બોય રોડી હા હા કેછો પડી મેને તુ ચાર એને ગવા છે બડા ઓરી તો નઈ તર પડી આઈ ગયો કે બિડે ઈવે હાઈ ને મરદ પડા પડી ગાય હા અમાર ગોણો કેછો ઇક્કા જલે મે છે પડી મેરે બેટા હાઈ તુ ને ગડા આઈ સરેને ગવા છે અમાર જલાય છે તમાર પરિમારે હાઈ કી હા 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 ઓરી બાબરી માઉરી નેછો ગરબડ દેખ છોલા કારબડ રે રૂડી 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 દે આ હારી બાશો દેખ છોકરબડ કે કી ભરે ટાંઢા હા અરે દેખ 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 રે સેમે ના દેખ દે કારબડ આ રૂડી તોરી દેખ તો કોતલી આજી એ

लुक <mile inside> સાયકલ